ભાવનગરમાં રહેતા કિશનભાઈ જાદવ ઉપર મોતીબાગ વિસ્તારમાં વાહન અકસ્માત જેવી સામાન્ય બાબતમાં રિક્ષામાં સવાર 3થી 4 જેટલા લોકોએ મારપીટ કરી અને છરીના ઘા ઝીંકી દેતા ઇજાગ્રસ્ત કિશોરભાઈને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ.
કિશનભાઈ ચંદુભાઈ જાદવ.
કિશનભાઈ, ક્યાં રહેતા હતા ને શું બનાવ બન્યો હતો?
હું આવતો હતો ઘર બાજુથી ને ત્યારે મોટી વાગે છે ને એ લોકો પેલા રિક્ષા વટકારી મારી આગળ. એ રિક્ષા વટકારી તો એ લોકો છે ને મારીથી પહેલાં મને ઘા કર્યો, પેટમાં પાટું ને એ બધા માર્યા, ફેટું ને એ બધું, પછી છરીના ઘા કર્યા માં થયા.
કેટલા જણા હતા ને કોણ કોણ હતું?
એ 3-4 જણા હતા એ લોકો.
કોઈને ઓળખો?
ના ના, એકને ઓળખું છું, આદાનગરનો ઓલો છે એક, એનું નામ હું ભૂલાઈ ગયું છે, એને ઓળખું છું. ને એ લોકોએ છરીનો ઘા કર્યો, હું પડી ગયો ડાયરેક્ટ એકર બેસી ગયો હું. ને એક ભાઈ હતા ને એ મને રિક્ષામાં ખાલી ઉતારવા આવ્યા, એ કે હાલ કે દવાખાને લઈ જાવ, કે આટલું બધું લોહી જાય છે બધે, કે વાંધો નહીં કે.
માથાકૂટ થવાનું કારણ શું છે?
કાંઈ હું જાતો હતો અને એ લોકોએ રિક્ષા ભટકારી.